નમસ્કાર મિત્રો, હું છું Vishal Pansuriya. અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત હવામાન સમાચારમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વરસાદના કૃતિકા નક્ષત્ર વિશે વાત કરવાની છે. મિત્રો, વરસાદના કૃતિકા નક્ષત્ર 11 મેના રોજ સવારે ચાલુ થશે, જે 24 તારીખ સુધી ચાલશે. એટલે કે 11થી 24 મે દરમિયાન કૃતિકા નક્ષત્ર જોવા મળશે. મિત્રો, પ્રાચીન કહેવત મુજબ જો કૃતિકા નક્ષત્રમાં છાંટા પડે, વીજળી થાય કે માવઠું થાય તો તે આવનારા ચોમાસા માટે સારા વરસાદના સંકેત ગણવામાં આવે છે. અને એમ પણ કહેવામાં આવે છે કે જો કૃતિકા નક્ષત્રમાં વરસાદ, છાંટા કે માવઠું જોવા મળે તો આગળના ત્રણ નક્ષત્રના દોષ પણ ધોવાઈ જાય છે અને આવનારા ચોમાસાને સારું બનાવવા માટેનું એક સિગ્નલ મળી જાય છે. મિત્રો, નક્ષત્ર આધારિત કહેવતો અને માન્યતાઓ તે પ્રાચીન વર્ષા વિજ્ઞાન આધારિત હોય છે, તેને વૈજ્ઞાનિક રીતે માન્યતા મળતી નથી, તે વાતને પણ ધ્યાનમાં લેવી. તો મિત્રો, હવામાનના આવા જ વીડિયો જોવા માટે ચેનલમાં જે પણ મિત્રો નવા હોય તે નીચે સબસ્ક્રાઇબના બટન પર ક્લિક કરી ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી હવામાનની સૌથી પહેલા અપડેટ તમને મળતી રહે તથા વીડિયો લાઇક અને શેર કરી દેજો. આભાર.